નમસ્કાર. ગુજરાત રાજ્યમાં આવેલી પ્રાથમિક શાળાઓમાં ધોરણ ૬થી ૮ના વર્ગો સંબંધિત પરિપત્ર અહીંયા હું મૂકી રહ્યો છું અને તેનું વાંચન કરી રહ્યો છું. ગુજરાત રાજ્યમાં આવેલ તમામ બોર્ડની પ્રાથમિક શાળાઓમાં ધોરણ ૬થી ૮ના વર્ગોમાં પ્રત્યક્ષ રીતે શૈક્ષણિક કાર્ય શરૂ કરવા બાબત ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ ઠરાવ ક્રમાંક PRE 11 20 20 19 29 31 પાર્ટ 1 ક, સચિવાલય, ગાંધીનગર, તારીખ 27/8/2021 વંચાણે લીધા. શિક્ષણ વિભાગનો તારીખ 5/4/2021ના પત્ર ક્રમાંક PRE 11 20 20 19 29 ક 2, શિક્ષણ વિભાગનો તારીખ 14/7/2021ના પરિપત્ર ક્રમાંક મસબ 12 20 8 874 6 3, શિક્ષણ વિભાગના તારીખ 23/3/2021ના પરિપત્ર ક્રમાંક મસબ 12 20 874 6. આમુખ. રાજ્યમાં કોવિડ-19 સંક્રમણ વધવાના કારણે અન્ય આદેશ ન થાય ત્યાં સુધી રાજ્યની પ્રાથમિક શાળાઓ બંધ રાખવા અંગે આ વિભાગના તારીખ 5/4/2021ના પત્રથી નિર્ણય કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ જ વિભાગના તારીખ 14/7/2021ના સંદર્ભ 2 હેઠળના પરિપત્રથી ધોરણ 12ના વર્ગો માટે અને તારીખ 27/3/2021ના સંદર્ભ 3 હેઠળના પરિપત્રથી ધોરણ 9થી 11ના વર્ગો માટે તબક્કાવાર પ્રત્યક્ષ શિક્ષણ કાર્ય પુનઃશરૂ કરવામાં આવેલ. કોરોનાની વર્તમાન સુધરતી સ્થિતિને ધ્યાને લઈને પૂરતી તકેદારી સાથે રાજ્યમાં પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે તબક્કાવાર પ્રત્યક્ષ શિક્ષણ કાર્ય પુનઃ શરૂ કરવાની બાબત રાજ્ય સરકારની વિચારણા હેઠળ હતી. ઠરાવ. પુખ્ત વિચારણાઓ અંતે રાજ્યમાં આવેલ તમામ બોર્ડની પ્રાથમિક શાળાઓમાં ધોરણ ૬થી ૮ના વર્ગો માટે તારીખ 2/9/2021 ગુરુવારથી પ્રત્યક્ષ શિક્ષણ કાર્ય પુનઃ શરૂ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ નિર્ણયને અનુલક્ષીને રાજ્યમાં આવેલ તમામ બોર્ડની સરકારી, ખાનગી અને અનુદાનિત પ્રાથમિક શાળાઓના શાળા સંચાલકો, શાળાઓના શૈક્ષણિક અને બિનશૈક્ષણિક સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓને નીચે મુજબની સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે.
નંબર 1, રાજ્યની તમામ બોર્ડની સરકારી, ખાનગી અને અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં તારીખ 2/9/2021થી ધોરણ ૬ થી ૮ના વિદ્યાર્થીઓ માટે ભૌતિક રીતે, પ્રત્યક્ષ રીતે શૈક્ષણિક કાર્ય ઓફલાઈન એજ્યુકેશન ફરીથી શરૂ કરવાનું રહેશે. જોકે ભૌતિક રીતે, પ્રત્યક્ષ રીતે શૈક્ષણિક કાર્ય ઓફલાઈન એજ્યુકેશનમાં હાજરી આપવી વિદ્યાર્થીઓ માટે સ્વૈચ્છિક રહેશે તથા તે માટે સંબંધિત સંસ્થા પ્રાથમિક શાળાએ આ સાથે સામેલ નમૂના અનુસાર વિદ્યાર્થીના વાલી પાસેથી લેખિત સંમતિપત્ર મેળવી લેવાનું રહેશે. જે વિદ્યાર્થીઓ વર્ગમાં ભૌતિક હાજરીથી પ્રત્યક્ષ રીતે ન જોડાઈ શકે તે વિદ્યાર્થીઓ માટે શાળાઓ દ્વારા ઓનલાઈન શિક્ષણ કાર્ય સહિત હોમ લર્નિંગની હયાત પદ્ધતિ ચાલુ રાખવાની રહેશે. 2. પ્રાથમિક શિક્ષણ પ્રભાવ હેઠળ આ તબક્કે માત્ર ધોરણ ૬ થી ૮માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જ શાળાએ બોલાવવાના રહેશે. વિદ્યાર્થીઓની સંખ્યા તથા વિષયની જરૂરિયાત તેમજ જટિલતા ધ્યાને લઈને શાળાઓએ પૂરતી કાળજી લઈને વર્ગ સંખ્યા ગોઠવવાની રહેશે. વર્ગખંડોમાં વિદ્યાર્થી સંખ્યાના 50%ની ક્ષમતાની મર્યાદામાં એકાંતર દિવસ મુજબ વિદ્યાર્થીઓને વર્ગખંડ શિક્ષણ માટે બોલાવવાના રહેશે. તેમજ વર્ગખંડો, શાળા સંકુલ ખાતે કોઈપણ બે વિદ્યાર્થી કે વ્યક્તિ વચ્ચે પર્યાપ્ત સલામત અંતર સોશિયલ ડિસ્ટન્સિંગ અચૂકપણે જાળવવાનું રહેશે. વધુમાં વર્ગખંડો, શાળા સંકુલ ખાતે નિયમિત રીતે યોગ્ય સેનિટાઇઝેશન કરવાનું રહેશે તથા સંસ્થાના પરિસરમાં હેન્ડવોશિંગ, સેનેટાઇઝેશનની જરૂરી વ્યવસ્થા જાળવવાની રહેશે. 3. સંબંધિત અભ્યાસક્રમને ધ્યાને લઈને કયા વિષય અભ્યાસક્રમ માટે કેવા પ્રકારની શૈક્ષણિક વ્યવસ્થા ગોઠવવી તે અંગેનો નિર્ણય લેવા માટે શાળાના મુખ્ય શિક્ષકશ્રી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રી, આચાર્યશ્રી સક્ષમ રહેશે. 4 નંબર, શાળા સંકુલની અંદર અને બહાર વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ અન્ય કર્મચારી સહિત તમામ વ્યક્તિઓ માટે યોગ્ય રીતે ફેસ માસ્ક પહેરવું ફરજિયાત રહેશે. કોવિડ-19 સંદર્ભે ઉચિત વર્તણૂકનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. આ બાબતમાં સતત મોનિટરિંગ કરીને કોઈપણ સંક્રમિત અથવા તો સંક્રમણના લક્ષણ ધરાવતા કોઈપણ વિદ્યાર્થી કે શિક્ષક અથવા તો ત્રાહિત વ્યક્તિ શાળા સંકુલમાં પ્રવેશે નહીં તે અંગે સંબંધિત તમામ સ્થાનિક સત્તાધિકારીઓએ પૂરતી તકેદારી અને કાળજી લેવાની રહેશે. 5 નંબર, શાળા ખાતે વિદ્યાર્થીઓના આવવા જવાના તેમજ રિસેસના સમયે વાલીઓ અને વિદ્યાર્થીઓ એક સાથે એક જ સ્થળે એકત્ર ન થઈ જાય તેની પૂરતી તકેદારી રાખીને સંબંધિત શાળાએ સુચારુ આયોજન કરવાનું રહેશે. 6 નંબર, કન્ટેનર ઝોનમાં રહેતા હોય તેવા અથવા જેના પરિવારના કોરોના સંક્રમિત કોઈપણ વ્યક્તિ હોય તેવા કોઈ વિદ્યાર્થી, સ્ટાફ મેમ્બર અથવા તો ત્રાહિત કોઈપણ વ્યક્તિ માટે શાળા સંકુલમાં પ્રવેશવાની મનાઈ રહેશે. જો કોઈ શાળા કન્ટેનર ઝોન વિસ્તારમાં હોય તો કન્ટેનરના સમયગાળા દરમિયાન સંબંધિત શાળા બંધ રાખવાની રહેશે. 7 નંબર, સરકાર દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ એસઓપીમાં દર્શાવેલ મુજબ તમામ સંબંધિતો જેવા કે મુખ્ય શિક્ષક, શિક્ષકો, વાલીઓ, વિદ્યાર્થીઓ, એસએમસીના સભ્ય વગેરેના કેપેસિટી બિલ્ડિંગ અંગેની કાર્યવાહી ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ જીસીઈઆરટી અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ડાયેટ એ કરવાની રહેશે. આ તમામ કાર્યવાહી સરકાર દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ એસઓપી અને માર્ગદર્શિકાને અનુસરીને કરવાની રહેશે. નંબર 8, 9 અને 10 વાંચી શકાય તેવી સ્થિતિમાં ન હોવાથી હું વાંચી રહ્યો નથી. અને છેલ્લે પ્રતિ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તમામ, જિલ્લો રાજકોટ, તારીખ 2/9/2021થી ધોરણ ૬થી ૮માં પ્રત્યક્ષ રીતે શિક્ષણ કાર્ય શરૂ કરવા સંબંધિત ઉક્ત પત્ર તમામ શાળાઓ તરફ જાણ અર્થે તેમજ નિયમોનુસારની કાર્યવાહી અર્થે મોકલવામાં આવે છે. પત્રમાં દર્શિત સૂચનાઓનો ચુસ્તપણે અમલ કરવાનો રહેશે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી, જિલ્લા પંચાયત, રાજકોટ.